નમસ્કાર, ગુજરાત weather વાતમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. આજે 27 તારીખ અને શુક્રવાર છે. આજે અતિભારે વરસાદના રાઉન્ડનો બીજો દિવસ છે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર 26થી લઈ અને 30 તારીખ સુધી અતિભારે વરસાદનો રાઉન્ડ આવવાનો હતો અને આ રાઉન્ડની અંદર વરસાદના મુખ્ય બે દિવસ રહેવાના હતા. એની અંદર બે દિવસ 27 અને 28 તારીખ હતી. એ પ્રમાણે આજે 27 તારીખ છે અને 27 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી. એ સિસ્ટમ આ રીતે આગળ વધવાની હતી. એવી રીતે મિત્રો, આ સિસ્ટમ છે એ ગઈકાલે મધ્યપ્રદેશ ઉપર હતી, પરંતુ આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ રાજસ્થાન અને ગુજરાતના ભાગો ઉપર આવી ગઈ છે. પરંતુ આ સિસ્ટમનો જે ઘેરાવો છે, ટ્રફ છે, બહોળું સર્ક્યુલેશન છે એ મિત્રો ખૂબ મોટું છે. આ રીતે બહોળું સર્ક્યુલેશન છે એ બનેલું છે. પણ અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે આ બહોળું સર્ક્યુલેશનનો જે મેઇન ભાગ છે, આગળનો ભાગ છે, એ ગુજરાત ઉપર આજે પહોંચી ગયો છે અને એ ભાગોની અંદર મિત્રો સૌથી વધારે વાદળો છે એ છવાયેલા છે, ક્લાઉડ સિસ્ટમ છે. એમને કારણે ગુજરાતની અંદર આજે એકથી બે એવા વિસ્તારો છે કે એ વિસ્તારોની અંદર હેવી સ્પેલ જોવા મળશે, એટલે કે ભારે વરસાદ જોવા મળશે, અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, 27 તારીખના રોજ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ લાગુ વિસ્તારો છે, અમદાવાદ છે, અરવલ્લી છે, મહીસાગરના જે વિસ્તારો છે એની અંદર જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર તો મિત્રો ખૂબ જ વધારે જોવા મળશે. કચ્છને છે એ કદાચ ધમરોળી નાખે છે. કચ્છની અંદર, આખા કચ્છની અંદર મિત્રો, કચ્છની અંદર ગાંધીધામ છે, નલિયા છે, ત્યાર પછી ભુજના જે વિસ્તારો છે, માંડવી છે, રાપર લાગુ જે વિસ્તારો છે. અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે અર્થ ન્યૂઝ જે વેબસાઇટ છે, વેબસાઇટની અંદર રાપર લાગુ વિસ્તારમાં હેવી સ્પેલ બતાવે છે, એટલે ત્યાં કદાચ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ આજે થઈ શકે છે. લખપત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડવાની આજે શક્યતા છે. બપોર પછી કદાચ પડી શકે, સાંજના સમયે પડી શકે છે, કેમ કે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર, રાજસ્થાન ઉપર આવી છે અને એમનો શેડો છે એ સૌથી વધારે કચ્છ ઉપર અને ઉત્તર ગુજરાત ઉપર બતાઈ રહ્યો છે. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર પણ આજે વરસાદ જોવા મળશે. દેવભૂમિ દ્વારકા, ઓખા છે, જામનગર છે, હળવદ છે, મોરબી છે, રાજકોટના અમુક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો છે, પોરબંદરના અમુક વિસ્તારો છે, એમાં વધારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, અમદાવાદ, ગાંધીનગર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર તો વરસાદ પડી રહ્યો છે, ત્યાં પણ મિત્રો ભારે વરસાદ છે એ આજે યથાવત રહેશે. અતિ ભારે વરસાદ આજે ગુજરાતની અંદર જોવા મળશે, 2 દિવસ સુધી જોવા મળશે.
ત્યાર પછી અહીંયા વેધરનો એક બીજો મહત્વપૂર્ણ ડેટા આપણે જાણીએ, જેની અંદર આવનાર 2 દિવસ સુધી ગુજરાતના કયા ભાગોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ કચ્છની અંદર આવનાર 2 દિવસ સુધી જોવા મળશે. સાથે સાથે મિત્રો જામનગર છે, મોરબી છે, હળવદ છે, દેવભૂમિ દ્વારકા, ઓખાના વિસ્તારો છે, પોરબંદર છે, અમદાવાદ છે, સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આવનાર 2 દિવસ સુધી સૌથી વધારે વરસાદ જોવા મળશે. વિન્ડી એપ્લિકેશનની અંદર મિત્રો બતાવી રહ્યા છે કે 4 ઇંચ સુધીનો વરસાદ છે એ આ વિસ્તારોની અંદર આવનાર 2 દિવસ સુધી ખાબકી શકે છે. તો મિત્રો કચ્છના લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે. કચ્છની અંદર હેવી સ્પેલ થવાની આગાહી છે. ખાસ કરીને અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એટલા માટે મિત્રો આગાહી તમે જોવો છો ત્યારથી એલર્ટ રહેજો અને તમારા ઘરની અંદર મિત્રો અનાજ ન હોય તો ખાસ અનાજ છે એ દળી નાખજો. ત્યાર પછી અમુક સૂકું ડ્રાયફ્રૂટ છે એ પણ રાખજો, જેથી કરીને મિત્રો ભારે વરસાદ પડે, પાણી ભરાઈ જાય અને એવી પરિસ્થિતિ સર્જાય તો એ પરિસ્થિતિની અંદર તમે ખાસ કરીને જે સાચવેલી વસ્તુ હોય એ વસ્તુનો ઉપયોગ કરી શકો. એટલા માટે ગુજરાતના લોકો ખાસ તૈયાર રહેજો, કેમ કે ગુજરાતની અંદર 2 દિવસ સુધી સિસ્ટમ છે એ ધૂમ મચાવશે, ધોધમાર વરસાદ આપશે અને સૌથી વધારે વરસાદ છે મિત્રો કચ્છના ભાગોની અંદર, ઉત્તર ગુજરાત. ત્યાર પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મેઘતાંડવને લઈને આગાહી કરવામાં આવી છે, એના ઉપર નજર કરી લઈએ તો એમણે કહ્યું છે કે 27, 28 અને 29 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. 10 ઇંચ સુધીનો વરસાદ છે એ થઈ શકે છે અને મેઘ તાંડવ થવાની શક્યતા છે. એક સર્ક્યુલેશન બન્યું છે અને સર્ક્યુલેશન છે એ પશ્ચિમ તરફ સરકી રહ્યું છે અને ગુજરાતના ભાગો ઉપરથી પસાર થશે. એમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એની અંદર ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર દ્વારકા છે, જામનગર છે, પોરબંદર જેવા વિસ્તારો છે, એમાં 5થી લઈને 7 ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે. અમુક 1-2 સેન્ટરો એવા હશે કે એની અંદર 7 ઇંચથી પણ વધારે વરસાદ પડી શકે છે. જ્યારે ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, રાજકોટના દક્ષિણ ભાગો છે, એ ભાગોની અંદર 7થી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ પડશે અને અમુક ભાગોની અંદર 8થી લઈને 10 ઇંચ અથવા તો 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીની અંદર કહ્યું છે. અને સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ વરસાદનું પરફોર્મન્સ સારું રહેશે, ત્યાં પણ મધ્યમ વરસાદ જોવા મળશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. મિત્રો કચ્છ જિલ્લાની અંદર ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ ત્યાં પણ હવે 3 દિવસ સુધી ભારે વરસાદ પડશે, કચ્છના અમુક વિસ્તારને ધમરોળી નાખશે એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. સૌરાષ્ટ્ર કરતાં વધારે વરસાદની તીવ્રતા છે એ કચ્છની અંદર જોવા મળશે. ઓલરેડી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર 5 દિવસથી વરસાદ પડી રહ્યો છે, તો ત્યાં પણ આવનાર 3 દિવસ સુધી વરસાદ પડશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી અહીંયા મિત્રો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, વિરમગામ છે, ગાંધીનગર જેવા વિસ્તારો છે, એમાં પણ 2થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર પણ 2થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે એવું એક અનુમાન છે. આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે.
આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અને ત્યાર પછી આ સાયક્લોનિક સિસ્ટમ છે એ 29 તારીખથી ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રની અંદર પાકિસ્તાન ઉપર જતી રહેશે, જેમને કારણે વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થઈ જશે અને 30 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. આવનાર 3 દિવસ સુધી ગુજરાતના લોકોએ સાવચેત રહેવું. રેડ એલર્ટ જેવા વરસાદની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આમ આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર મેઘ તાંડવ જોવા મળશે. ખાસ કરીને સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છે એ કચ્છની અંદર જણાવી છે. મિત્રો, કચ્છની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે અને કચ્છ કરતાં વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે અને ત્યાર પછી મિત્રો ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાના જિલ્લાઓની અંદર અને ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે આ સિસ્ટમને કારણે જોવા મળશે. હવે મિત્રો 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વેધર ચાર્ટ પ્રમાણે વધારે વરસાદ પડશે એમની આગાહી ઉપર નજર કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, આ 27 તારીખનો ચાર્ટ છે અને મિત્રો 27 તારીખના રોજ ગુજરાતના આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. અહીંયા જોઈ શકો છો અમુક વિસ્તારોની અંદર ગુલાબી કલર પણ આપેલો છે અને ગુલાબી કલર એટલે મિત્રો 100 mm સુધીનો વરસાદ. 100 mm એટલે મિત્રો 4 ઇંચ વરસાદ થાય, 25 mm બરાબર 1 ઇંચ થાય. આ મિત્રો ગુજરાતના અમુક વિસ્તારોમાં 4 ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એ આજે વેધર ચાર્ટ પ્રમાણે જણાઈ રહી છે. મિત્રો સિસ્ટમ છે, સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપર આવ્યું છે, એમને કારણે સૌથી વધારે વરસાદ છે એ કચ્છના ભાગોની અંદર, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અને ઉત્તર સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આવતીકાલની વાત કરીએ એટલે કે 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે પણ મિત્રો આ સિસ્ટમ છે એ આ રીતે આગળ ખસશે અને કચ્છની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે એમાં પણ વધારે વરસાદ પડવાની આગાહી છે એ વેધર ચાર્ટોની અંદર મિત્રો હાલમાં બતાવી રહ્યા છે. તો ગુજરાતના લોકો તૈયાર રહેજો. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, ઓખા, પોરબંદર, જુનાગઢ લાગુ વિસ્તારો છે, જામનગર છે, મોરબી છે, ત્યાર પછી હળવદ લાગુ જે વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે એમાં મિત્રો ભારે વરસાદ જોવા મળશે. કચ્છની વાત કરીએ તો ગાંધીધામ છે, માંડવી છે, નલિયા છે, ભુજના વિસ્તારો છે, રાપર લાગુ જે વિસ્તારો છે, આ દરેક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની આજે શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠાના જે વિસ્તારો છે, હિંમતનગર છે, વાવથરાદના જે વિસ્તારો છે એમાં પણ સારો વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો આજે રથયાત્રા છે અને રથયાત્રાના દિવસે અમદાવાદની અંદર પણ વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી લાગુ વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. સાથે સાથે ગાંધીનગર, વડોદરા, આણંદના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેશે. ઓછી વરસાદની શક્યતા છે એ દક્ષિણ ગુજરાતમાં રહેશે, તેમ છતાં પણ મિત્રો વરસાદ છે એ ત્યાં પડતો રહેશે, પરંતુ તીવ્રતાની અંદર થોડો ઘટાડો જોવા મળશે. આમ છતાં ગુજરાતની અંદર 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ છે એ વેધર ચાર્ટની અંદર જણાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, અહીંયા હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનું જીએફએસ મોડલ છે અને એ મોડલની અંદર પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર વધારે વરસાદ છે બતાવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, એમાં પણ વરસાદની એક્ટિવિટી છે એ ખાસ કરીને બતાવી રહ્યા છે. એટલે આખા ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી આજે વધારે જોવા મળશે. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, 27 તારીખના રોજ ગુજરાતની અંદર આખા કચ્છની અંદર, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજકોટ, જુનાગઢ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. હેવી રેઇનફોલ એટલે કે ભારે વરસાદ પડવાની વોર્નિંગ આપવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ થવાની આગાહી છે આજે 27 તારીખના રોજ ગુજરાતની અંદર હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી માટે યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એની અંદર દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ત્યાર પછી મહેસાણા છે, ગાંધીનગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, સુરત છે, તાપી છે અને ડાંગ છે. આ જિલ્લાની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એટલે એ પ્રમાણે મિત્રો, ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી કાલની આગાહી ઉપર નજર કરીએ તો જે રીતે મિત્રો અગાઉ મેં તમને સિસ્ટમમાં બતાવ્યું છે કે સિસ્ટમ આગળ વધશે એમ સૌથી વધારે વરસાદ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રને આપશે, એ પ્રમાણે મિત્રો હવામાન વિભાગે પણ આગાહી કરી છે. અહીંયા જોઈ શકો છો, 28 તારીખની આગાહી છે. સિસ્ટમ આગળ વધશે એમ કચ્છની અંદર, બનાસકાંઠાની અંદર, પાટણની અંદર, મોરબીની અંદર, જામનગરની અંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર ઓખા લાગુ વિસ્તારો છે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે અને સર્ક્યુલેશનના ભાગરૂપે 2 દિવસ સુધી મિત્રો ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ 2 દિવસ સુધી મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગની જે ઓફિશિયલી વેબસાઇટ છે, અમદાવાદ મોસમ વિભાગ કેન્દ્ર, એ કેન્દ્ર ઉપર 3 કલાકની આગાહી છે અપડેટ કરવામાં આવે છે. નાવ કાસ્ટિંગની અંદર 3 કલાકની આગાહી આપવામાં આવે છે અને એ આગાહીની અંદર મિત્રો દિવસની અંદર 3 વખત આગાહી આપવામાં આવશે અને એ આગાહીની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે ઘણા બધા જિલ્લાની અંદર આપવામાં આવે છે. જે રીતે મિત્રો સિસ્ટમ હોય છે, વેધર ડેટા છે એ જે રીતે હવામાન વિભાગને જણાય છે એ રીતે ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે. તો ગુજરાતની અંદર 2 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજનું પ્રમાણ છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે, એટલે વીજળીના કડાકા ભડાકા છે એ પણ જોવા મળશે. અને આવનાર 5 દિવસ સુધી એટલે કે ખાસ કરીને 27 તારીખે, 28 તારીખે, 29 તારીખના રોજ, 30 તારીખના રોજ અને 31 તારીખના રોજ ગુજરાતના આખા વિસ્તારોની અંદર એટલે કે મિત્રો 75થી લઈને 100% વિસ્તારો છે એની